આવો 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 મારી મોહણી મોહણી મેલડી આવો, મારી શંકા ભગતનો નોમ રાખનારી, મારી દાજીપુરના ચૌહાણના લેખમાં મેખ મારનારી, મારી ઓ જબરી ને જોરાવર મારી મોહણી મેલડી આવો. આવો આવો મારી વિજય ભોણાની, નિલેશ ભોણાની ઓ લાડવઈ હો મારી મોહણી મેલડી, તારી વેળા બની હોય, માતાનો સમય બન્યો હોય હોભર રે હોભર રે, બાયક વના ભોગવાઈ નહીં, કર્મ વના ખવાઈ નહીં, મહેનત વના મલ નહીં, અને લેખ વના મારી શંકા ભગતની મહોણી મેલડી જડ નહીં. આવો આવો મારી નશાની ઓ નશાની ભરેલી આવો, મા મારું મા મારું ચૌહાણ ઠાકોરનું ઓ કોટનું માદરિયું, મારી મહોણી ઓ મારી મહોણી મેલડી તમે આવો ને માં. માલણ માલે મારી મોહણી આવે, માલણ માલે મારી મોહણી આવે, મોહણી આવે. હે માલણ માલે મારી મોહણી આવે, માલણ માલે મારી મોહણી આવે. હે ભૂંગેર વાગે મારી મોહણી આવે, ભૂંગેર વાગે મારી હે વાજો રે વાગે મારી મોહણી આવે, વાજો રે વાગે મારી મોહણી. પાછલી ને આવો રે, પાછલી ને આવો રે, અલગ બજારો અલગ બજારો.
મોઘી પૂજા લે જોરે, મોઘી પૂજા લે જોરે, મોઘી પૂજા લે જોરે, અલખ બધા.
ખૂબ મજા ભાઈ. હા, આ પરિવારની આવી હું મારા પંચને મજા કહેવા વિરમભાઈ, અને ખૂબ મજા લે. હા, કેવું કહું કે બરાબર મને અણઘડાના આરા જેવી મહોણી પાલવી હશે વિરમભાઈ હમણે તો જગતમાં ચોય કોઈના જૂતમ નહીં બેહવા દો એવો વારો નહીં આવવા દઉં ભાઈ. કેવું કહું કે મારામાં નમ્યા છે તો કોઈના જૂતમ બેહવાનો વારો નહીં આવવા દઉં વિરમભાઈ. હા, અને કોકના તમારા જૂતમ બેહાડું તો મોનજે સુખા હું તારી મેલડી મહોણી માતાથી એમ. કેવું કહું, કેવું કહું વિશાલ, કોકના તમારા જૂતમ બેહાડું તો મોનજે હું મેલડી મહોણી માતા હતી ભાઈ. હા વિરમભાઈ, વિરોધ તો રહેવાનો જ તે, સાચી વાત ના વિરમભાઈ? એમાં બધે અમારે લડવા જતું રહેવાનું ના હોય, સાચી વાત?
રોમ ને રાવણનું યુદ્ધ થયું માં, સાચું ને
હા, એ દાડે અમારો સમય થાય જ્યારે તમને ધોલ મારી જાય તાર અમારે ઉતારવાનું હોય, પણ જો જો બોલી હતો તો પૂરું કરીને આય લે.
મણિકાકા?
હા, કેવું કહું મણીભાઈ, હું તો ભડકા કરનારી માતા હું ભાઈ, મને ઓળખી હોય તો ઓળખી, એવું હરગી જીતું એટલું ખાલી કહી દેજો મને. હમ ઊભી ઊભી ભાઈ હરગી જતી ખરી, હું તો એ મહોણી માતા હું ભાઈ. હા, કેવું કહું?
એટલે રોમ ને રાવણનું યુદ્ધ થયું. રાવણ જોડે એટલી બધી તાકાત, ઇન્દ્રજીત જેવો દીકરો, કુંભકર્ણ જેવો ભાઈ. હે, છેલ્લે રાવણ હારી ગયો મણિકાકા, એટલે ચિતાપાટ પડ્યો તો ભગવાન રામે એવું કીધું લક્ષ્મણને કે જો રાજ શીખવું હોય ને તો રાવણ જોડે શીખી લે. બહુ જ્ઞાની હતો રાજા રાવણ. આપણે રામનું નામ લઈએ છીએ ને એટલા વખત રાવણનું નામ લઈએ છીએ, એટલું યાદ રાખવાનું. એટલે લક્ષ્મણ જતા રહ્યા, ઓશીકે ઉભા રહ્યા અને કે મને રાજનો ત્રણ વાતો છે શીખવાડો. એટલે ભગવાને કીધું ઓશંગ ઉભું રહીને કોઈ શીખાય નહીં, એના પગે જવું પડે, કારણ કે બ્રાહ્મણ છે. રાવણ પોતે બ્રાહ્મણ હતો, એટલે એના પગે જઈને ઉભો રહ્યો.
લક્ષ્મણને એને વાતો કરી બધી કે ભાઈ રાજ કેવું કરાય. પછી છેલ્લે લક્ષ્મણે એક જ શબ્દ પૂછ્યો મણી કાકા કે રાવણ, તારી જોડે આટલી બધી બુદ્ધિ હતી, આટલો બધો તું જ્ઞાની હતો, આટલા તારા જોડે સૈન્ય હતું, આટલું બધું તારી જોડે વૈભવ હતું, તારો ભાઈ કુંભકર્ણ, તારો ઇન્દ્રજીત એટલે ઇન્દ્રને જીતેલો એવો હતો, છતાંય તું હારી ગયોનું કારણ? હે ભાઈ, કોઈને ખબર છે? તાર રાવણે કીધું તું કે મારો ભાઈ તમારી જોડે હતો ને વિભીષણ, એટલે હું હારી ગયો. હા, એટલે જીવનમાં આ બધી સમજ્યા જેવી વાતો. ભાઈ ગોપીભાઈ કેતન, તમારો ભય તમારી જોડે હોય ને તો દુનિયા જોડે લડી લેવાની તાકાત, પણ તમારો ભય તમારી જોડેથી ખસી જાય એટલે રાવણ જેવું થાય. તમે તો કશું નહીં, વંડી ઉપરનું ખહલ્યું સાચું. બાકી રાવણ જોડે શું નતું? પણ છેલ્લે રાવણ એવું કીધું, મારો ભાઈ વિભીષણ મારી જોડે નતો ને એટલે હું હારી ગયો. આવી વાતો છે માતા.
વિરમભાઈ, તમારી વાત હોના જેવી. હા, સાચી વાત.